તો નમસ્કાર મિત્રો મિત્રો આપણા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ જેલની બહાર આવતા જ કલેક્ટરશ્રીને એટલું કહ્યું કે કોઈ બી મિટિંગ હોય કાં તો કોઈ બી જે સભા હોય તેની અંદર સીસીટીવી ફૂટેજ કે સીસીટીવી તો હોવો જ જોઈએ, કેમ કે વગર સીસીટીવી હું ત્યાં હાજર રહું નહીં, કેમ કે ખોટી રીતે મને ફસાવવામાં આવ્યો, ખોટા ત્રણ મહિના મારે બરબાદ થયા. જો હું જેલમાં રહું તો પછી મારી જનતાનું કામ કોણ કરે? તો મિત્રો, આ વ્યક્તિ એટલું વિચારે છે, જે ત્રણ મહિના જેલની અંદર રહ્યો તો પોતાનું વિચારતો નથી, પોતાની જનતાનું વિચારે છે કે હું ત્રણ મહિના જેલમાં ફરીથી કદાચ જતો રહું તો મારી જનતાના કામનું શું થાય? તો મિત્રો, એવું કહે છે અને મિટિંગમાં ચૈતરભાઈ વસાવા એમ પણ કહે છે કે આ મિટિંગની અંદર કોઈ પણ કાચનો ગ્લાસ ન હોવો જોઈએ કે કોઈ પણ પાણીની બોટલ ના હોવી જોઈએ અને લાઈવ હોવું જોઈએ, કાં તો લાઈવ હોવું જોઈએ અથવા તો કે સીસીટીવી ફૂટેજ ક્યાં રાખવાના કે એક મીડિયાવાળો તો સમક્ષ હોવો જ જોઈએ. અને છતાંય જે મીડિયાવાળો કે લાઈવ ના હોય તો સીસીટીવી કેમેરા તો ચાલુ હોવા જ જોઈએ, કેમ કે જો કદાચ આ કંઈક કારણોસર તમે પ્રી પ્લાનિંગ કરેલી હોય અને તમે મને ખોટી રીતે ફરીથી ફસાવી નાખો તો મારા ત્રણ મહિના તો બગડે ને. આ ત્રણ મહિના મારે જનતાનું કામ કોણ કરે, મારી પબ્લિકનું કામ કોણ કરે? હું પણ એક આ સમાજનો દીકરો છું, તો મારું કામ કોણ કરે? પછી તેના આ ત્રણ મહિના બગડે તેનું શું થાય? અને એ પણ મને ખોટી રીતે ફસાવવામાં આવ્યો હતો. તો મિત્રો, તેવું બધું આપણા સભ્ય શ્રી ચૈતર વસાવા એવું બધું કહી રહ્યા છે. અને આમ છતાંય ચૈતર વસાવા ત્રણ મહિના જેલમાં ગયા છતાંય એવું વિચારી રહ્યા છે કે મારી જનતાનું કામ કોણ કરે? તો મિત્રો, હવે તમારે શું વિચારો, તમે કોને સપોર્ટ કરશો? જો આટલું સાંભળ્યા થાય, જો તમે ચૈતર વસાવાને સપોર્ટ ના કરો તો તો પછી વાત જ અલગ રહી, કેમ કે આટલો ભોળો માણસ છે અને આ જનતાના કામ કરનારો વ્યક્તિ છે કે ચૈતર વસાવા, કે અડધી રાતે ચૈતર વસાવાનો કોઈ પણ સામાન્ય માણસ કોઈ કામ ભળાવે તો ચૈતર વસાવા ના પાડતા નથી, તેનું કામ કરી પણ દે છે. અને ચૈતર વસાવા એવું પણ કહે છે કે તમે લોકો ખોટી ખોટી ફરિયાદો કરો અને પછી વેઠવાનું અમારે આવે કે ત્રણ ત્રણ મહિના કે ત્રણ ચાર મહિના જેલમાં રહેવું પડે. કોને રહેવું પડે? અમારે રહેવું પડે ને. એટલે કે સીસીટીવી સીસીટીવી અને ગ્લાસના ગ્લાસ, કાચના ગ્લાસ તો ના જ હોવો જોઈએ, પછી પ્લાસ્ટિકની બોટલ ના હોવી જોઈએ, એવું કોઈ પણ સાધન ન હોવું જોઈએ જેનાથી આરોપ લગાવી શકાય. અને સીસીટીવી તો ચાલુ હોવા જ જોઈએ. અને કદાચ સીસીટીવી જે ચાલુ ના હોય તો તમારે જે મીડિયાવાળો બેસાડવો પડશે એને ત્યાં લાઈવ કરવું પડશે અને એ લાઈવ તો હોવું જ જોઈએ, કેમ કે કોઈ પણ આરોપ તમે લગાવી ના શકો, કેમ કે પ્રી પ્લાનિંગ હોય કદાચ છે કે ચૈતર વસાવાને ફરી જેલની અંદર પહોંચાડી દેવા છે, કેમ કે ચૈતર વસાવા જાણે છે કે શું શું વિવાદો ક્યાં ક્યાંના થયા છે અને શું શું છે, અને ચૈતર વસાવા ફરીથી અમુક કૌભાંડો ખોલવાના છે તો કમબેક તો કરવાના છે જ, તેવું ચૈતર વસાવા કહે છે. તો મિત્રો, તમે એ તે વિડીયો જોઈ લો જેમાં ચૈતરભાઈ વસાવા આ બધું કહે છે.
પ્રાયોજનામાંથી કોણ છે? જયભાઈ, સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે ત્રણ મહિના વગર જોઈતે જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, અને એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાના આવે એટલા માટે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો.